જુનાડીસા ગામે 7 વર્ષની બાળકી સાથે અશ્લીલ વર્તન કરનાર મેમણ મંજૂર જાન મહમ્મદને તાલુકા પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ડીસા તાલુકાના જુનાડીસા ગામે એક માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જેમાં શાળાએ જતી 7 વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, ગામની શાળાની આગળ દુકાન ચલાવનાર મંજૂર જાનુભાઈ મેમણ નામના ઈસમે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા. બાળકી આ ઘટનાથી ભયભીત થઈ હતી અને ઘરે જઈને પિતાને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી, જેની જાણ બાળકીના પિતાને થતાં પિતાએ તાત્કાલિક ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ડીસા પોલીસે કોઈ સમય ગુમાવ્યા વિના આરોપી મંજૂર મેમણને ઝડપી લીધો હતો અને કાયદાની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરીને જેલમાં ધકેલી દીધો છે. આ નરાધમ કૃત્યને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે. આવી ઘટના ફરી ન બને તે માટે શાળાની આસપાસ સુરક્ષા વધારવાની પણ માંગ થઈ રહી છે. પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે અને બાળકી તથા તેના પરિવારને કાઉન્સેલિંગની સુવિધા પણ આપવામાં આવી રહી છે અને આરોપીનું રિએક્શન કરવામાં આવ્યું છે.